પાંચ પુષ્પ કયા કયા? પાંચ પુષ્પમાંનું એક પુષ્પ કરેણ. પાંચ પુષ્પ કયા કયા એ હું આપણે ટૂંકની અંદર કહી દઉં, જેથી મારા શિવ ભક્તોને ખબર પડે કે શિવ ભક્તિ કેવી રીતે કરી શકાય. તો પંચપુષ્પમાં પહેલું પુષ્પ છે મદારનું પુષ્પ. મંદારનું પુષ્પ જાણો છો? મંદારનું પુષ્પ, મંદારનું પુષ્પ જાણો છો પણ ખબર નથી. જાણો છો મંદારનું પુષ્પ? આપને ખબર છે, એનું નામ છે આંકડાનું ફૂલ. આંકડાનું ફૂલ પહેલું ફૂલ છે ભગવાન શિવજીને અતિ પ્રિય આંકડાનું. એમાં ત્રણ પ્રકારના આવે છે, સફેદ, નીલ અને શ્યામ. આપણે ત્યાં બે પ્રકાર થાય છે. આપણે ત્યાં ગુજરાતમાં ખાસ કરીને બે જ પ્રકારના આંકડાઓ થાય છે. એને કહેવાય મંદારનું પુષ્પ. લઈ અને 108 પુષ્પ ભગવાનને ચડાવો, 108 પુષ્પ ચડાવો. બીજું પુષ્પ છે પંચપુષ્પમાં આપણે મેં કીધું એ કરેણનું ફૂલ. કરેણ, કરેણમાં સફેદ કરેણ પણ આવે, લાલ પણ આવે અને ત્રીજી પણ કંઈક એક, હા, પીળી, લાલ, પીળી અને સફેદ, રાઈટ. હા, લાલ, પીળી ને સફેદ, બરાબર છે, રાઈટ. ત્રીજું ફૂલ છે પંચપુષ્પની અંદર, જેનું નામ છે ધતુરાનું પુષ્પ. ધતુરો ત્રીજું પુષ્પ છે. ચોથું પુષ્પ છે સમીનું પુષ્પ. સમીનું પુષ્પ મહાદેવને અતિશય પ્રિય છે. મહાદેવજી બહુ રાજી થાય છે સમીનું પુષ્પ ચડાવવાથી. અને પાંચમું ફૂલ મહાદેવને કહેવામાં આવે છે પારિજાતનું પુષ્પ. પારિજાત.